નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર. મહેસાણા MMC વિસ્તારમાં આવતી તક્ષશિલા સોસાયટીના રહીશો મહાનગરપાલિકાના કમિશનર કચેરી ખાતે દોડી આવ્યા. મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં આવતી બે સોસાયટીઓ વચ્ચે એક 17 વર્ષ જૂની દિવાલ અને રસ્તો વિલન બની. મહેસાણામાં આવેલ મહાનગરપાલિકા નાયબ કમિશનર કચેરી ખાતે માનસિક રીતે હેરાન કરી સોસાયટીની સંરક્ષણ દિવાલને ખોટી રીતે તોડવાનું દબાણ લાવવા બાબતે મોટી સંખ્યામાં તક્ષશિલા સોસાયટીના રહીશો મહાનગરપાલિકા ખાતે આવી પહોંચ્યા હતા. મહેસાણા મહાનગરપાલિકામાં ગઈકાલે શિવવાટિકા, શિવવિહાર અને શિવકુટીર સોસાયટીના રહીશો MMC ઓફિસમાં આવી રજૂઆત કરી, જે બાબતે તેમની રજૂઆત ખોટી છે તેવું સ્થાનિક રહીશોએ નિવેદન આપ્યું. રિપોર્ટર ભાવિન ભાવસાર, તુફાન એસબી ન્યૂઝ, મહેસાણા.
શું રજૂઆત હતી આજે મહાનગરપાલિકામાં આવવું પડ્યું?
જે મહાનગરપાલિકામાં જે કાલે જે પેલા બેન જે રજૂઆત કરી ગયા હતા, શિવવિહાર, શિવ વાટિકા અને શિવ કુટીર, એ ત્રણેયનો રસ્તો અમારી સોસાયટીમાં નથી અને લોકો અમને ટોર્ચર કરે છે કે ભાઈ, અમારો રસ્તો અહીંયા છે, અમને રસ્તો આપો.
તો તમારી શું માંગણી હતી આજે મહાનગરપાલિકામાં આવવા માટેની? શું માંગણીથી આવ્યા તમે એમ?
એને મુજબ એમનો રસ્તો ચામુંડા ચોક નગર ચોકડીથી નીકળે છે અને એમની ડિમાન્ડ એવી છે કે તક્ષશિલામાંથી અમારો રસ્તો હોવો જોઈએ, પણ એકચ્યુઅલી એ રસ્તો છે નહીં ને અમારી સોસાયટીની દિવાલ બનેલી છે જે તોડાવવા માંગે છે, જે ગેરકાયદેસર છે.
અહીંયા રજૂઆત કરી, શું કીધું તમને?
સાહેબશ્રીને રજૂઆત કરી એટલે સાહેબશ્રીએ સોસાયટીની રીતે મિટિંગ કરીને તમારી રીતે વ્યક્તિગત વ્યક્તિગત રીતે સોલ્યુશન લાવવાનું કીધું.
એવી રજૂઆત કરી.
એવી રજૂઆત.
એટલે એમને ઇન્વોલ્વ થવાની ના પાડી, તમારી રીતે વ્યક્તિગત જે સોલ્યુશન લાવો એવું કીધું?
ના, સાહેબે કીધું કે રજૂઆત તમારી સાચી હશે, અમે સાંભળીશું, પણ અત્યારે તમારી સોસાયટીનો પ્રશ્ન છે એમ સમજી અને તમે પ્રશ્ન સોલ્યુશન કરી દો. પરંતુ એકચ્યુઅલી એ બેન જે કરી રહ્યા છે એ પ્રમાણે એવું થાય છે કે અમારી સોસાયટીની જે સુરક્ષા માટે ખૂબ હા, દિવાલ 20 વર્ષ જૂની છે, સુરક્ષા માટે ભય ઊભી થઈ રહ્યો છે એટલા માટે.
ઓકે, આપનું નામ જણાવજો, સોસાયટી નામ અને શું રજૂઆત કરવા આવ્યા હતા?
અત્યારે અમારી રજૂઆત એ જ હતી કે જે પાછળની જે સોસાયટીઓ છે બે ત્રણ, એ લોકોની ઓલરેડી એમના રસ્તા ઓલરેડી એલાઉડ બીજી જગ્યાએ થયેલા છે, તેમ છતાં એ લોકો આ સોસાયટીમાંથી વારંવાર રસ્તો હોવાનું નિવેદનો આપતા હોય છે, જે તદ્દન ખોટું છે.
સોસાયટીનું નામ અને વિસ્તાર અને આપનું નામ?
મારું નામ ભરતભાઈ છે અને અમારી સોસાયટી તક્ષશિલા સોસાયટી.
અહીંયા શું એમએમસીમાં શું રજૂઆત માટે આવ્યા હતા?
બસ રજૂઆત એ જ છે કે જે આ લોકોએ જે રજૂઆત કરી છે ગઈકાલે એ તદ્દન ખોટી છે અને અમારી સોસાયટીના મેન્ટલી હેરેસમેન્ટ માટેની રજૂઆતો કરી રહ્યા છે.
આ જે દિવાલનો જે પ્રશ્ન છે, કેટલી સોસાયટીના રહીશોને અસર કરતો પ્રશ્ન છે?
આ સોસાયટીની અમારે લગભગ 17થી 20 વર્ષ જૂની એ દિવાલ છે જ ઓલરેડી, એમાં કોઈનો રસ્તો છે જ નહીં અને પાછળ છે ને એ સરકારી સર્વે નંબર છે, એટલે સર્વે નંબરમાં તો કોઈના રસ્તા હોય જ નહીં.
કેટલી સોસાયટીને અસર કરે આ દિવાલના પ્રશ્નને લઈને એમ કહું?
આ સોસાયટીના પ્રશ્ન અમારે જે ચાર સોસાયટી સળંગ છે, શિવકૃપા 1, શિવકૃપા 2, મનદર્શન અને તક્ષશિલા, આ ચારે સોસાયટીને અસર કરે છે.
ઓકે.
અમારા તુફાન એસબી ન્યૂઝમાં વધુ સમાચાર જોવા માટે યુટ્યુબને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને હા, સાથે ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલતા નહીં.